વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે સૌરાષ્ટ્ર-કચ્છના વિવિધ વિસ્તારોમાં બીજા દિવસે પણ કમોસમી વરસાદી માવઠા વરસ્યા છે. કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો તો અમરેલી, દેવભૂમિ દ્વારકા પંથકમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. ક્યાંક ક્યાંક વરસાદી કરા પણ વરસ્યા છે. કચ્છ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં અતિભારે પવનની સાથે ધૂળની ડમરીઓ ઉડી હતી, જેને પગલે ઘરના નળિયાઓ અને છાપરા હવામાં ફંગોળાયા હતા. તેમજ કેટલીક જગ્યાએ કરા પણ પડ્યા હતા. આજે રાપર તાલુકાના હાઇવે પટ્ટીના ગાગોદર, કીડિયાનગર, સય ભીમદેવકા, માનાબા, પેઠાપર સહિતના ગામોમાં પવન સાથે વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આ ઉપરાંત ગાંધીધામ, અંજાર, ભુજ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. અતિભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. તેમજ ગાગોદર વિસ્તારમાં લોકોના ઘરના નળિયાઓ અને છાપરા હવામાં ઉડ્યા હતા. તેમજ બોર્ડિંગ ઉડ્યા હતા. ગાગોદર ગામે પવન સાથે કરા પણ પડ્યા હતા. ધૂળની ડમરીઓ અને અતિશય પવન ફૂંકાવાના કારણે રાહદારીઓને આવન જાવનમાં મુશ્કેલી ઊભી થઈ હતી. એકતરફ ચૈત્ર મહિનામાં ચોમાસાનો માહોલ જામતા લોકોએ કાળઝાળ ગરમીથી રાહત અનુભવી હતી. બીજી તરફ માવઠાને કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થાય એવી ભીતિ ઊભી થઈ છે. આ સિવાય અમરેલી જિલ્લામાં પણ વરસાદ વરસ્યો હતો. ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં બીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધારી ગીરના દલખાણિયા, આંબાગાળા, પાણિયા, મીઠાપુર સહિત આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યાના અહેવાલ છે. ભર ઉનાળે ધારી ગીરના ગામડાઓમાં વરસાદી ઝાપટા પડ્યા છે. કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા વધી છે. કેસર કેરીના આંબા ધરાવતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા હતા. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ છૂટાછવાયા કમોસમી માવઠા વરસ્યાના અહેવાલો છે.
સાબરકાંઠા જિલ્લામાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં પોશીના પંથકમાં પવન સાથે છૂટોછવાયો કમોસમી વરસાદ વરસ્યો હતો. જ્યારે હિંમતનગરમાં પણ વરસાદી માહોલ છવાયો હતો અને મહેસાણામાં પણ વરસાદી છાંટા પડ્યા હતા. ઉપરાંત વડાલી તાલુકાના કેટલાક ગામોમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદી ઝાપટું પડ્યું હતું. હિંમતનગર, પ્રાંતિજ, તલોદ, ઈડરમાં મોડી સાંજ બાદ આકાશ વાદળોથી ઘેરાયું હતું. હિંમતનગરમાં વાવાઝોડું ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી હતી. મહેસાણામાં પણ વરસાદી માહોલ સર્જાયો હતો. મહેસાણામાં સામાન્ય છાંટા પડ્યા બાદ વરસાદ બંધ થયો હતો. જો કે વાદળછાયા વાતાવરણને કારણે ઠંડક પ્રસરતા લોકોને ગરમીથી રાહત મળી હતી.